ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાનનું છેલ્લું ચેપ્ટર વિધાયક મનોવિજ્ઞાન, જેમાં આપણે જોયું કે હાલ મનોવિજ્ઞાનના જે અભ્યાસો થઈ રહ્યા હતા તેમાં માનવવાદી વિચારધારાનો જ્યારે જન્મ થયો ત્યારે મનોવિજ્ઞાનને એક વિધાયક દ્રષ્ટિકોણ પૂરો પાડવામાં આવ્યો છે, જેમાં વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા, વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વિશે આપણે માહિતી મેળવી હતી. આજે આપણે માહિતી મેળવશું સુખ અને સુખાકારી. હવે સ્વાભાવિક છે કે જ્યારે આપણને કોઈ સામે મળે છે તો આપણે પ્રશ્ન પૂછીએ છીએ, કેમ છો? હવે જ્યારે આવું પૂછીએ ત્યારે સામેથી હંમેશા એવો જવાબ મળતો હોય છે કે મજામાં. તો આ મજામાં એવો જ્યારે આપણને પ્રત્યુત્તર મળે છે કે જવાબ મળે છે ત્યારે આપણે એમનો અર્થ શું કરીએ છીએ? તો કે એમની તબિયત બરાબર છે, એમનો અભ્યાસ કે જે ધંધા રોજગાર છે તે સારા ચાલી રહ્યા છે, અથવા હાલમાં એમનું જે કોઈ સાથેના સામાજિક સંબંધો છે તે સારા છે, એવા ઘણા બધા પ્રકારના અર્થ નીકળી શકે છે. મતલબ કે એ એમના જીવનથી ખૂબ ખુશ છે. આ મનો વિધાયક મનોવિજ્ઞાન પણ એવા પ્રશ્નોનો ઉત્તર શોધવાનો પ્રયત્ન કરે છે કે એવા કયા પરિબળો છે જે આપણા જીવનને સુખી અને સંતોષપ્રદ બનાવે છે. જો કે સુખ અને સુખાકારીને વિધાયક મનોવિજ્ઞાન વ્યક્તિલક્ષી મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જુએ છે, એટલે કે વ્યક્તિગત બાબત હોવાથી તેને વ્યક્તિલક્ષી દ્રષ્ટિકોણથી જુએ છે. એનો અર્થ એ થયો કે વિધાયક મનોવિજ્ઞાનમાં જીવનની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવા તેમજ સુખાકારી અંગેના નિર્ણયો લેવામાં લોકોના પોતાના માપદંડને પ્રાધાન્ય આપવામાં આવે છે. અહીં તમે સુખી છો તે અંગેનો નિર્ણય તમારે પોતે કરવાનો છે. એટલે અહીંયા વાત કરવામાં આવી છે કે જે બાબતથી આપણે સુખી છીએ તે બાબત વિશે આપણે પોતે જ નિર્ણય કરવાનો છે. હવે આવે છે સુખ અને સુખાકારીની વ્યાખ્યા અને કારણો. જુઓ મિત્રો, ખાસ યાદ રાખજો, વ્યાખ્યા અને કારણો જે સમજૂતી આપવામાં આવી છે એ સમજૂતીની અંદર જ તેમના કારણોનો પણ સમાવેશ થઈ જાય છે, એટલે અલગ ટોપિક તરીકે લેવામાં નથી આવ્યું, પરંતુ આ ટોપિકમાં જ તમને સમજાવી દેવામાં આવેલું છે. તો સુખ અને સુખાકારીને સમજતા પહેલાં આપણે સુખ અને સુખાકારી અંગેના વસ્તુલક્ષી અને વ્યક્તિલક્ષી માપદંડને સમજીએ. જો વસ્તુલક્ષી અને વ્યક્તિલક્ષી, તો સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં આવક, ઉંમર, વ્યવસાય, નોકરી, હોદ્દો જેવા આર્થિક અને સામાજિક સૂચકો સમાવેશ થાય છે. જ્યારે સુખ અને સુખાકારી અંગેના વ્યક્તિલક્ષી માપદંડોમાં તો કે જીવન અંગેનો સંતોષ, વિધાયક આવેગિક અનુભવોની હાજરી અને નિષેધક આવેગ આવેગિક અનુભવોનું ઓછું પ્રમાણ વગેરેનો સમાવેશ થાય છે. જો વસ્તુલક્ષીમાં શું જોયું? તો કે આવક.
આવકથી જો એમને સંતોષ હશે અથવા એમની જે કોઈ સુખ સુવિધાઓ જોતી હશે અથવા જે કોઈ જરૂરિયાતો હશે તે સંતોષાતી હશે તો તે સુખી હશે. ઉંમર, હવે સ્વાભાવિક છે કે ઉંમર ગમે તેટલી હોય પરંતુ મનથી તેમને પોતાની ઉંમર સાથે સમાયોજન સાધેલું હોવું જોઈએ. આપણે ઘણી વખત જોઈએ છીએ કે સાઠ વર્ષના વૃદ્ધને પણ આપણે યુવાન ડોસલો કહેતા હોઈએ છીએ, તો તો કે એ એમની ઉંમર પ્રમાણે જીવી જાણે છે. ઉંમર ભલે સાઠ વર્ષની છે છતાં પણ યુવાનીની માફક જીવે છે. તો એ રીતની વાત છે કે એમને એમની ઉંમરથી સંતોષ છે. વ્યવસાય, નોકરી, હોદ્દો, હવે આ જે બધી બાબતો છે એ આર્થિક અને સામાજિક સૂચકો દર્શાવે છે કે એમને એ તમામ બાબતોથી કેટલું સુખ મળે છે. જ્યારે વ્યક્તિલક્ષી માપદંડોમાં તો કે જીવન અંગેનો સંતોષ, પોતે પોતાના જીવનથી કેટલા સંતોષકારક છે. આવક ગમે તેટલી હોય છતાં પણ જો એમને પોતાના જીવનથી સંતોષ ના હોય તો એ સુખી હોઈ શકે નહીં. આ જ રીતે વિધાયક આવેગિક અનુભવોની હાજરી અને નિષેધક આવેગિક અનુભવોનું ઓછું પ્રમાણ, જો નહીં પ્રમાણ નહીં અથવા આવેગો નહીં એવું આપણે ના કહી શકીએ, પરંતુ એમનું ઓછું પ્રમાણ, આ પણ એમના જીવનના સુખની સમાવેશ થાય છે. હવે વિધાયક મનોવૈજ્ઞાનિકો સુખ અને સુખાકારીને વ્યક્તિલક્ષી એટલે કે સ્વલક્ષી માપદંડોના સંદર્ભમાં સમજાવવાનો પ્રયત્ન કરે છે, કારણ કે વસ્તુલક્ષી સૂચકો વ્યક્તિના જીવનની હકીકતો જેવી કે આવક, ઉંમર, વ્યવસાય વગેરેનું વર્ણન કરે છે, પરંતુ આ માપદંડો કે સૂચકો વિશે વ્યક્તિ શું વિચારે છે તે જાણી શકાતું નથી. અને જ્યાં સુધી આપણે એ બાબત અંગે જાણી ન શકીએ ત્યાં સુધી એમના જે મંતવ્યો છે, અનુભવો છે કે અભિપ્રાયો છે તેના વિશે આપણે કોઈ માહિતી આપી શકીએ નહીં. અહીં એ પણ ખાસ યાદ રાખવું જોઈએ કે સુખ અને સુખાકારીને વિધાયક મનોવૈજ્ઞાનિકો અલગ અલગ માનતા નથી. વ્યક્તિલક્ષી સુખાકારી અને સુખને તેઓ એકબીજાના પર્યાય સમજે છે. સુખ અને સુખાકારીની વ્યાખ્યા જોઈએ તો આપણને ડાયનરે આપેલી વ્યાખ્યા છે અને તેમાં લખ્યું છે કે પોતાના જીવન વિશેના વ્યક્તિના ભાવાત્મક અને બોધાત્મક મૂલ્યાંકનોને વ્યક્તિલક્ષી સુખાકારી તરીકે ઓળખી શકાય. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખો કે પોતાના જીવન વિશેના વ્યક્તિના જે ભાવાત્મક અને બોધાત્મક, ભાવાત્મક એટલે એમની ભાવનાઓ, લાગણીઓ સાથે જોડાયેલા, બોધાત્મક એટલે બૌદ્ધિક દ્રષ્ટિએ જે મૂલ્યાંકન આંકે છે તે દ્રષ્ટિએ વ્યક્તિલક્ષી સુખાકારી તરીકે ઓળખી શકાય. એટલે કે જીવન અંગેના જે અભિપ્રાયો છે તે કેવા છે, તેમનું મૂલ્યાંકન તે કઈ દ્રષ્ટિએ આંકે છે તે પ્રમાણે તેમની સુખાકારીને ઓળખી શકાય. આવી વ્યાખ્યા આપણને કોણે આપી હતી? તો કે ડાયનરે બે હજારની સાલમાં આપી હતી.
આ ઉપરયુક્ત વ્યાખ્યાનું વિશ્લેષણ કરતા કહી શકાય કે જ્યારે વ્યક્તિઓ વધુ આનંદ કે સુખ અને ઓછું દુઃખ અનુભવે, કોઈ રસપ્રદ પ્રવૃત્તિઓમાં જોડાયેલ હોય, ઘણી બધી ખુશી અને ઓછી પીડાનો અનુભવ કરતા હોય અને તેને પોતાની જીવનથી મહત્તમ સંતોષ હોય, ત્યારે તેઓ ભરપૂર વ્યક્તિલક્ષી સુખાકારી અનુભવે છે તેમ કહી શકાય. એટલે કે એમના જે કોઈ વિધાયક બાબતો છે અથવા ખુશીની પળો છે તેમનો તેઓ વધુ પડતા અહેસાસ કરતા હોય, જીવનથી તેમને મહત્તમ સંતોષ હોય, ત્યારે એ વ્યક્તિ સુખાકારી અનુભવી રહ્યો છે તેવું કહી શકાય. આમ સુખ અને સુખાકારી અંગેના કારણોનો પણ આ જ બાબતમાં સમાવેશ થઈ જતો જોવા મળે છે. હવે આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે સુખના પ્રકારો વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.